હેલો.
હેપી વેલેન્ટાઇન ડે જાનુ.
તને કહે છે.
ના હોય.
અરે, હું બોલું છું.
હા, તું, હા, બોલ બોલ.
ચાલો, મને પ્રપોઝ કરો.
ભાઈ, કેટલા વર્ષ થયા આપણને, હું વારે ઘડે પ્રપોઝ ને બધું.
કરો કાકા, ટ્રાય કરો ને.
કંઈક તો બોલો.
અરે.
આ દો, આ દો.
હાથી નદી મેં બહ નહીં શકતા.
હે?
આપણને ખબર તો કર.
હાથીનું ક્યાં?
હાથી નદી મેં બહ નહીં શકતા, અપુન તેરે બિના રહ નહીં શકતા.
આવું આ પ્રપોઝ કરાય?
પણ મને ઇન્સ્ટન્ટ કઈ સૂઝવું જોઈએ ને યાર.
તો હાથી સૂજ્યો.
પણ દેખાય તું મને મન કઈ નહીં.
શું?
કઈ નહીં.
વ્યવસ્થિત મસ્ત શાયરી કહો ગુજરાતીની.
બે યાર, આમ હું તો કે મેગી જો ઇન્સ્ટન્ટ બધું.
એમ નહીં, પણ હવે જેમ આવે મનમાં બોલો જ ખરા.
તારા ખભે દુપટ્ટો, મારા ખભે ખેસ.
હા, હવે લાયા.
ક્યા બાત હે, ઇરશાદ.
હમણાં ગુજરાતીનું કીધું ને ત્યાં.
હા, બોલો બોલો.
તારા ખભે દુપટ્ટો ને મારા ખભે ખેસ, ગાડી તારી પેટ્રોલ ને હું વાપરું ગેસ.
આ બહુ ખરાબ હતું.
બે મને પણ છે શું છે બોલું છું.
હા, બોલો.
આવા દો, આવા દો.
તને ગમે સલમાન ને મને વાલી એસ, હું તારો બળદિયો ને તું મારી હા.
ભેંસ.
અલા.
એવું કરીને તમે મારા મોઢે મને જ ભેંસ બોલાવડાયું.
તો બળદિયો હું પણ થયો ને.
કયા લેવલનું બધું ચાલે કાકા.
પણ હવે આવું જ હોય, આની તો હું હોય બીજું.
મેં મારી છાતને ભેંસ કીધી.
ચાલ, કઈ નહીં, હવે ઘરે આવીને બધું સોલ્વ કરી નાખશું. ત્યાં સુધી જા કાદવમાં.
હે?
ના, કઈ મૂકી દે.